મિત્રો, ગુજરાતનું ભાલ જે કહેવાય, ભાલની દાલ બાટી આજે હું ખવડાવવાનો છું. અહીંયા પ્રેમજી દાદા અને ગીતાબા એમના હાથે ફ્રેશ દાલ બાટી ખવડાવે છે. આ રીતનું બોર્ડ તમને મળી જશે. ભગવતી દાલ બાટી ધાબા ભાલ, રોજકા ભાલમાં આવેલું રોજકાનું આ પ્રખ્યાત દાલ બાટી છે. કેવી રીતે બને છે દરેક વસ્તુ આપણે જોવાના છીએ. ચાલો આજની આ સફરની શરૂઆત કરીએ. આગળ ભગવતી દાલ બાટી, ભાલની પ્રખ્યાત દાલ બાટી આપણે ખાવાના છીએ. મારી સાથે અહીંયા માતાજી નામ છે ગીતાબેન અને વડીલ છે એમનું નામ છે પ્રેમજીભાઈ, જે સુંદર મજાની દાલ બાટી બનાવવાના છે. દરેક વસ્તુનું મટીરિયલ અહીંયા મૂક્યું છે રેસીપીની સાથે. અને જો તમારે અહીંયા ખાવા આવવાનું તો તમારું તો મોસ્ટ welcome છે. એવી આ સુંદર મજાની જગ્યા છે. ચાલો આજની રેસીપી શરૂ કરીએ. હવે આપણે શું કરશું?
પહેલાં તેલ આવો ગરમ કરશું, પછી તેલ આવી જાય એટલે બાદમાં રાઈ નાખવાની છે.
ઓકે, તેલ આવી જાય પછી રાઈ નાખવાની.
બરાબર. આ રાઈ નાખવાની છે. આ રાઈ આવી ગઈ છે, તેલ આવી ગયું છે, બરાબર. પછી આ લીમડો જીરું, આ વઘાર જેને કહેવામાં.
કઈ કઈ વસ્તુ છે? વઘાર કરી લેવાનો છે.
પછી આપણે મસળેલી ડુંગળી નાખશું.
કેવી ડુંગળી?
મસળેલી,
મસળેલી ડુંગળી,
એકદમ
લીલા મરચાં,
લીલા મરચાં. લીલા મરચાં નાખ્યા પછી આપણે દળેલું લસણ નાખી દઈશું.
દળેલું લસણ.
આ લસણ
કેટલા લોકોની અત્યારે દાળ રેડી થઈ છે?
અત્યારે 25 જણાની, હા 25 જણાની રેડી થઈ ગઈ.
25 જણાની. ઓકે. મીઠું.
આ મીઠું એ વઘારની સાથે નાખી દેવાનું.
ઓકે ઓકે.
પછી આ ધાણા જીરું છે, આ ધાણા જીરું નાખી દેવાનું.
ધાણા જીરું,
પછી અંદર હળદર નાખી દઈશું આ કલર પકડાવા દાળની.
હળદર. ઓકે.
આ મસાલેલું શાકભાજી,
મસળેલું શાકભાજી, બધા વેજીટેબલ્સ, બરાબર ને?
બધું મિક્સમાં શાકભાજી છે.
મિક્સમાં શાકભાજી છે. આપણે શાકભાજીમાં સાહેબ વડીલ કયું કયું હોય?
આ દૂધી છે, રીંગણા છે, હા બટાકા, કોબી,
દૂધી, રીંગણા, બટેટા, કોબી, આ બધી વસ્તુ.
થોડું ફુલાવર, સબ્જી.
બરાબર બરાબર. હવે સૂકો મરચું,
સૂકું મરચું નાખશું થોડું. હા, પછી આપણે લીલું લસણ એ નાખી દેવાનું.
લીલું લસણ. બરાબર. કેટલો સમય રહેવા દેશું હવે?
આપણે 15 થી 20 મિનિટ આને ગરમ કરશું.
તો ટમેટાની ગ્રેવી, બરાબર ને?
હા, ટમાટાની ગ્રેવી.
તો 15થી 20 મિનિટ આમનામ રહેવા દેશું આપણે.
આપણે દાળ બાફેલી, હા દાળ તૈયાર.
પાકી ગયું.
તો હવે આપણે તો મિત્રો, આપણી દાળ તો બની ગઈ છે. હવે આપણે બાટીની જે રાહ જોતા હતા, ગીતાબાઈએ બહુ પ્રેમથી બનાવ્યા છે આ બાટી. અત્યારે બાટીને આપણે બા શું કરીએ છીએ? અત્યારે શેકીએ છીએ. અને કેટલો ટાઈમ શેકવી પડે?
15-20 મિનિટ.
કેટલો ટાઈમ?
15-20 મિનિટ.
15થી 20 મિનિટ સુધી વ્યવસ્થિત રીતે શેકીને તૈયાર થઈ જશે. આપણી દાળ તો સંપૂર્ણ બની ગઈ છે. બાજુમાં આપણે જે ઓલરેડી ગરમ કરવા મૂકી હતી. હવે બાટી બની જાય એટલે આપણે સરસ મજાની આપણી ડીશ બનાવી લઈશું. આ ઢાંકી દઈએ એટલે જલ્દી ગરમ થાય, બરાબર ને?
જલ્દી ગરમ થાય.
Okay okay. તો આ સરસ મજાની બાટી રેડી થઈ ગઈ છે. વાહ, સારી રીતે પાકી છે. તો મિત્રો, ભાલની પ્રખ્યાત દાલ બાટી પ્રેમજી દાદાએ અને ગીતાબાઈએ બનાવી છે. નામ અહીંયા છે ભગવતી દાલ બાટી ધાબા, તમને મળી જશે. ખાસ વસ્તુ કહું કે આ જે બાટી છે ઘઉંના લોટની બનાવી છે, મેન્યુઅલી બનાવી છે, માજીએ પ્રેમથી બનાવી છે. અને દાલ બાટી ખાવાની સૌથી સારી રીત એ છે કે આ રીતે તમે જેટલું ચોળી લ્યો ને તો આ રીતે જુઓ, તમે કેમેરો નજીક લાવો એટલે તમારા મોઢામાં પાણીના ફુવારા આવી જશે ગરમા ગરમ. એ રીતે એકદમ બારીક તમે પાવડર કરી નાખો તો ખાવાની બહુ મજા આવે. અને તમારા બધાને એક વખત હું કહી દઉં કે હું કાલ રાત્રે પહેલાં એ ચાખી ગયો, જેથી કરીને તમે લોકો અહીંયા આવો ને તો એમ ન થાય કે ભાઈ મજા ના આવી. પૈસા વસૂલ જગ્યા છે. 100 રૂપિયાની આ પ્લેટ છે, અદ્ભુત પ્લેટ છે અને ખરેખર અહીંયા જાદુ છે એમ કહી શકાય. પ્રેમથી બનાવે છે. અને આ જગ તમે અહીંયા જોઈ રહ્યા છો ને એ અનલિમિટેડ. આ રીતે તમે દાળ તમારે જેટલી ભાવે એમ લાગે કે આની જરૂર પડી એટલે જગ આ રીતે તમારે કરી નાખવાનું. ગરમા ગરમ દાળ તમને આમાં મળી જવાનું છે. ચમચી આપણે એડ ઓન કરી દઈએ અને આમ કહેવાય કે આપણી દાળ બાટી આ રેડી થઈ ગઈ છે. હજી પણ વધારે સારી રીતે આપણે ચોળી શકીએ. લસણની ચટણી આપણને એક્સ્ટ્રા આપી છે. તમે કેમેરો નજીક લાવો, હું તમને બતાવું. લસણની ચટણી જુઓ, તમને લાલ ચોળ એકદમ નેચરલી બનાવી છે. અને કચુંબર સાથે આ પાપડ અને છાશ મેં એક્સ્ટ્રા લીધો છે. બાકી આ સંપૂર્ણ જે ડીશ છે એની પ્રાઇસ છે 100 રૂપિયા. ચાલો હવે હું આનું મસ્ત રીતે માણી લઉં. મોઢામાં પાણી આવી રહ્યું છે અને સુગંધ અદ્ભુત આવી રહી છે, કારણ કે તમને ત્યાં વિડીયોમાં સુગંધ આવી રહી હશે તો વિચારો કે હું અહીંયા બેઠો છું તો મને કેવી સુગંધ આવતી હશે. એક સ્પૂન લગાવું તમને એ પણ હું તમને કહું. અને અહીંયા બે બાટી આવશે અને છાશ અને પાપડ આપણે એક્સ્ટ્રા લીધું. જુઓ તમે, એકદમ તમે બારીક પાવડર કરી નાખશો ને બાટીનો તો ખાવાની બહુ મજા આવશે. હમ હમ અદ્ભુત અસલ સ્વાદ આવી રહ્યો છે. એમ છે કે ભાલમાં જે લોકોએ દાલ બાટી ખાધી છે ને એમના માટે સુરતમાં ભાલ છે આ. અને ભાલનો ઓરિજિનલ ટેસ્ટ તમને સુરતમાં ડભોલીમાં મળી જશે એવી આ જગ્યા છે.
સ્પાઇસીનેસની વાત હું કરું તો એક્સ્ટ્રા લસણની ચટણી આપી છે, બાકી ઓવરઓલ બાળક પણ ખાઈ શકે ને એવો સારો સ્વાદ છે આ. અને જે દાળ બનાવી છે વેજીટેબલ નાખીને, અને બધી રેસીપી આપણે વિડીયોમાં જોઈ છે. ઓવરઓલ એમ કહી શકાય બેસ્ટ છે. સાથે તમે એક વખત ઘૂંટડો છાશ મારશો ને તો એમ કહેવાય કે અદ્ભુત. તમારી જે લંચ અને ડિનર જે હોય એ માત્ર 100 રૂપિયામાં થઈ જશે. ઓવરઓલ બેસ્ટ જગ્યા છે, પૈસા વસૂલ જગ્યા છે. ચોક્કસથી અવાય. થોડો સ્વાદ વધારે સ્પાઇસી કરવો હોય તો લસણની ચટણી સાથે ડેફિનેટલી ટ્રાય કરજો. હવે મળશું નવી વાનગી સાથે, નવી જગ્યા સાથે. ખાઓ, પીવો, મોજ કરો.